તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr tailor ની અંદર. તો આજે આપણે જોઈશું કે બાયના શેપ કેવી રીતના આપવાનો છે. ઘણા બધા લોકોનો આવો પ્રોબ્લેમ છે કે બાયનો શેપ આપવામાં ભૂલ થાય છે અથવા તો આવડતો નથી, ફાવતું નથી અથવા તો બાયમાં પ્રોબ્લેમ આવે છે. તો આ આ વસ્તુનું નિરાકરણ શું થાય, આ વસ્તુને સોલ્વ કેવી રીતના કરવાનું? તો શેપ તો આપણને ફાવતો નથી, આપણાથી દોરાતો તો છે નહીં બરાબર શેપ, એના લીધે બાયમાં પ્રોબ્લેમ થાય છે, બાયમાં ફિટિંગ નહીં આવતું, ખેંચાઈ જાય છે બાય, એવા બધા ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. તો આનું સોલ્યુશન શું? તો આજે એ જ વસ્તુનું સોલ્યુશન આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલા પહેલા મેં એક આ કાપડ લઈ લીધું છે. મેં ડાયરેક્ટ કાપડ પર જ તમને કટિંગ કરતા બતાવું છું, બરાબર છે? તો આપણે સૌથી પહેલાં પહેલા તો આપણે એક આવી આ જે સાદો બ્લાઉઝ હોય ને તો આટલું આપણે છોડી દેવાનું, સવા ઇંચનું, સવા ઇંચનું આગળ મોરી આગળ આને છોડી દેવાનું, જો વારવા માટે આટલી પટ્ટી વારવાની, બરાબર? એ તો બધાને ખબર જ છે. હવે આમાં આપણે પાંચ ઇંચની બાય રાખવી છે એટલે અડધો ઇંચ એમાં ઉમેરી દઈએ આપણે દબાણ માટે. તો આપણે સાડા પાંચનું નિશાન પાડી દીધું. સાડા પાંચનું નિશાન પાડ્યા પછી આપણે આમાં અઢી ઇંચનું નિશાન પાડી દઈએ, બરાબર? અઢી ઇંચનો જે આપણે મૂંઢો ઉતારીએ છીએ તે. હવે આ બધા નિશાનને આપણે સીધી લીટી દોર દઈએ આવી રીતના, બરાબર? વ્યવસ્થિત રીતના દોર દઈએ. હવે આને લીટી દોર દીધા પછી હવે આપણે આની મોરીનું માપ લઈ લઈએ. તો આમાં સાડા ચાર પોણા પાંચની મોરી રાખીશું, બરાબર? મેં તમને બાયનો શેપ આપવા માટેનું મેન મહત્વ છે આની અંદર, બરાબર? સાડા પાંચનો મૂંઢો રાખીશું આનો અને સવાનો એક્સ્ટ્રા દબાણ. હવે આ બધી લીટીઓને આપણે જોઈન કરી દઈએ એક વખત, તો આપણને ખબર પડે વ્યવસ્થિત. હવે આટલું કરી લીધા પછી હવે આપણે જે મેન છે આ જે શેપ આપવાનો તે, તો હવે એને શેપ કેવી રીતના આપવાનો એને જોઈ લઈએ. તો સૌથી પહેલા પહેલા આ જે ડિસ્ટન્સ છે આપણું, આ જે અઢી ઇંચનો આપણે ગાળો ઉતાર્યો છે તેનું અડધું આપણે કરી નાખવાનું, હાફ. એટલે આનું અડધું, અઢીનું અડધું કેટલું થાય? તો કે સવા, બરાબર? આપણે સવાનું જે ડબ્બા લઈએ છીએ એટલું અડધું થાય એનું, બરાબર? હવે એટલું અડધું કરી લીધા પછી આ જે આપણે સાડા પાંચનો આ જે ગાળો છે, આ જે સાડા પાંચનો જે ગાળો આપણે લીધો મૂંઢો, આ મૂંઢો જે સાડા પાંચનો આપણે લીધો તેનું અડધું કરી લેવાનું. તેનું અડધું કેટલું થાય? સાડા પાંચનું અડધું થાય પોણા ત્રણ ઇંચ. જો આવી રીતના ખબર ના પડે તો સાડા પાંચનું આવી રીતના અડધું કરી લેવાનું, આવી રીતના જે આવે એટલે પોણા ત્રણ આવે છે એટલે પોણા ત્રણનું નિશાન પાડી દીધું. હવે આ બધી લીટીને આપણે આવી રીતના અને સીધી દોર દેવાની આવી રીતના, અને આ જે આડી આપણે લીટી દોરી છે એને આવી રીતના આડી કરી દેવાની. આ એક ખૂણો, એક આ પોઈન્ટ બની ગયો વચ્ચે. હવે આ પોઈન્ટ બન્યા પછી હવે શું કરવાનું, આપણી પાસે જે કરસલ છે, આ કરસલ છે, બરાબર? આ કરસલનો ઉપયોગ કરવાનો છે આપણે, અને આને આપણે આવી રીતના અહીંયા ગાડી આવી રીતના મૂકી દેવાનું, જો આવી રીતના, બરાબર? આવી રીતના મૂકી દેવાનું. અને હવે આ જે કરસલ, આ જ કરસલને આપણે આવી રીતના અહીંયા ગાડી મૂકી દેવાનું, આવી રીતના.
આવી રીતના આ શેપ આપી દીધો. આ શેપ આપણે આગળના ભાગ જે આપણો ખાડો વાળો ભાગ હોય ને તેનો શેપ છે, બરાબર. હવે અહીંથી આ જે આપણો ખૂણો છે, આ જે પોઈન્ટ આપણે કર્યો, તો અહીંથી આપણે અડધો ઇંચનું ઉપર એક બીજું નિશાન પાડી દેવાનું આવી રીતના. આ અડધો ઇંચનું બીજું નિશાન પાડી દીધું. હવે આ જ છે કર્સલ આપણું છે, તેને આપણે અહીંયા ગાડી આવી રીતના મૂકી દેવાનું, આવી રીતના આવી રીતના નિશાન પાડી દેવાનું. આપણે આ જે નિશાન પાડ્યું ને, આપણે આ જે અડધું લીધું છે ત્યાં સુધીનું નિશાન લેવાનું. પછી આપણે આ જ કર્સલનો ઉપયોગ કરી ને ફરી પાછું અહીંયા ગાડી બીજું નિશાન બહારથી પાડી દેવાનું. જો થઈ ગયો આખો શેપ, બરાબર. આ એકદમ ઈઝી, આ એકદમ ઈઝી રસ્તો બતાવ્યો મેં તમને. આનાથી ઈઝી કોઈ જ ના હોય, આનાથી ઈઝી કોઈ જ નહીં. જો એકદમ વ્યવસ્થિત સિમ્પલ સહેલાઈથી એકદમ ઈઝી રીતના આ શેપ પડી ગયો. જો કમ્પ્લીટ શેપ પડ્યો છે બાયનો. આ રીતના આનો શેપ આપી શકાય. જો આ શોર્ટ બાય, નાની બાય, આ પાંચ ઇંચની બાય છે, બરાબર છે. એમાં મેં તમને શેપ આપીને બતાવી દીધું. આ રીતના તમે શેપ આપશો ને, કોઈ પણ દિવસ તમારો બાયની મય કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે નહીં. ફિટિંગમાં બી પ્રોબ્લેમ નહીં આવે, કોઈ પણ જાતનું ફિટિંગમાં આપણે ક્રીસ નહીં પડે, ફુગ્ગા નહીં પડે, એવું કંઈ પ્રોબ્લેમ આવે નહીં બાયના કારણે, બરાબર છે. આ શેપ એકદમ કમ્પ્લીટ શેપ છે, બરાબર. હવે જે લોકોને કદાચ આ આ શેપ આવડતો હોય તો આ અલગ છે, પણ જે લોકોને ના ફાવતો હોય તે લોકો માટે આ બેસ્ટ ઓપ્શન છે, બરાબર. અને જે લોકોને ફર્મા હોય તે લોકોને તો ટેન્શન છે જ નહીં, પણ જે લોકો ફર્મા ના મંગાવે તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફર્મા મંગાવી શકો છો, અથવા તો પછી ઘેર બેઠા તમે ઓનલાઈન ક્લાસ પણ તમારે કરવા હોય તો કરી શકો છો, બરાબર છે. આ તમને મેં નાની બાયનું બતાવી દીધું. હવે મેં તમને લાંબી બાયનું બતાવીશ. લાંબી બાયનું બી આ જ રીતના સેમ છે, પણ થોડીક અંદર ચેન્જીસ છે. હવે લાંબી બાયનું મેં તમને બતાવીશ. હવે લાંબી બાયમાં બી ઘણા લોકો મને પૂછે છે કે સર અમે લાંબી બાય કઈ રીતના કટિંગ કરવાની, એનો કંઈક રસ્તો બતાવો. તો મેં તમને લાંબી બાયનું બી બતાવી દઈશ. હવે સૌથી પહેલાં પહેલાં આપણે જે નીચે વારવાનું હોય છે એનું આપણે આટલું છોડી દીધું, બરાબર છે, આટલું છોડી દીધું. હવે આમાં આપણે લંબાઈમાં માન લો કે કેટલી તેરની લંબાઈ રાખીએ છીએ નોર્મલ, તો આપણે સાડા તેરની અહીંયા ગાડી નિશાન પાડી દઈએ, બરાબર. સાડા તેરનું આપણે નિશાન પાડી દીધું. આમાં આપણે ત્રણ ઇંચનો મૂંઢો ઉતારી દેવાનો. લાંબી બાય છે એટલે આપણે ત્રણ ઇંચનો મૂંઢો ઉતારી દેવાનો, બરાબર છે. પછી આ લીટીઓને આપણે સીધી દોર દેવાની, આવી રીતના સીધી દોર દેવાની, બરાબર. હવે આની મોરી આપણે જે મોરી હોય એકદમ આમાં આમાં જે લાંબી બાય હોય તેમાં મોરી ઓછી હોય, બરાબર. એટલે સાડા ચારની આપણે મોરી રાખીશું, સવાનો એક્સ્ટ્રા જે દબાણ હોય તે. અહીંયા ગાડી આપણે મૂંઢો રાખીશું આનો છ ઇંચનો, બરાબર છે, અને સવાનો એક્સ્ટ્રા દબાણ, બરાબર. હવે અહીંયા ગાડી કેવું છે કે ઘણા લોકો શું કરે છે કે આવી રીતના આવી રીતના સીધી લીટી બંને બાજુ દોર દે છે આવી રીતના, પણ એવું નથી હોતું. આમાં છે ને સાધારણ આમાં આમાં સાધારણ આપણે રાઉન્ડ આપવા પડે છે આવી રીતના, સાધારણ જ રાઉન્ડ આપવાનો, વધારે નથી, બરાબર, એકદમ નોર્મલ. એવી જ રીતના આ બાજુ બી સેમ જ રીતના આપણે આવી રીતના આપવાનું. આ આ એકદમ સ્ટ્રેટ નથી હોતું, સાધારણ રાઉન્ડ હોય છે. અહીંયા અહીંયા ગાડી સાધારણ રાઉન્ડ, આ વસ્તુની ખાસ કાળજી રાખજો, બરાબર. હવે આપણે આ જે છે વસ્તુ, આ જે આપણે બાયની અંદર જે આપણે અહીંયા ગાડી ત્રણ ઇંચનું મુંડાનું આપણે નિશાન પાડ્યું, તો અહીં આપણે મેન મહત્વ જે કરવાનું છે. પહેલાં પહેલાં તો આપણે આ જે મુંડો છે આપણો છ ઇંચનો, એનો અડધા આપણે કેટલા થાય છે? ત્રણ ઇંચ. તો આ ત્રણ ઇંચનું આપણે નિશાન પાડી દીધું, બરાબર. આ ત્રણ ઇંચનું નિશાન જે પાડ્યું છે આપણે તેને આપણે આવી રીતના ખેંચી લીધું. આ ખેંચી લીધું. હવે આ જે છે ત્રણ ઇંચનું મુંડો આપણે જે ઉતાર્યો છે અહીંયા ગાડી શેપ આપવા માટે, તે ત્રણ ઇંચ છે, તેનું અડધું કેટલું થાય? તો દોઢ ઇંચનું થાય, બરાબર. આ દોઢ ઇંચનું નિશાન અહીં પાડી દીધું. હવે આનો જે આ ખૂનો પડ્યો, આ જે ખૂનો પડ્યો, આ જે આપણો પોઈન્ટ નીકળ્યો એ મેન મહત્વનો પોઈન્ટ છે, ખાસ કાળજી રાખજો. આમ આ પોઈન્ટની અંદર તમે ભૂલ કરી, જો મુંડો જે હોય તેનાથી અડધું, અહીંથી જે ઉતાર્યો તેનાથી અડધું, આ જે પોઈન્ટ નીકળ્યો તે મેન મહત્વનો પોઈન્ટ. હવે આ જે કર્સલ છે તેને આપણે અહીં મૂકવાનું છે, અહીંયા, બરાબર, બિલકુલ ઉપર જ્યાં ગાડી આપણે શરૂઆત થાય છે બાયની લંબાઈની અહીંયા, બરાબર, આવી રીતના, આવી રીતના, બરાબર, આવી રીતના આટલું કરી લીધું. હવે આને આપણે ઊંધું કરી દેવાનું અને આવી રીતના અહીંયા ગાડી મૂકી દેવાનું, આવી રીતના. જો આ આપણો આગળનો ભાગ પડ્યો, આગળનો મુંડાનો આગળનો ભાગ જે બાયનો હોય તેનો આગળનો ભાગ. હવે આ જે વસ્તુ છે, આ જે વસ્તુ છે તો અહીંથી આપણે અડધો ઇંચ, અડધો ઇંચનું નિશાન પાડવાનું. કેટલા? અડધો ઇંચ, અડધો ઇંચનું નિશાન આ પાડી દીધું. આ આપણે અડધો ઇંચનું નિશાન. હવે આ જે આપણું કર્સલ છે તેને આપણે અહીંથી મૂક્યું હતું ને ગઈ વખત અહીંથી, હવે આને થોડુંક આ બાજુથી મૂકવાનું, એકાદ ઇંચ જેટલું છોડ દેવાનું અને આવી રીતના મૂકવાનું. અને હવે આનો બીજો શેપ આપણે આવી રીતના આપી દેવાનો. આ શેપ આપણે આપ્યો. હવે આને આપણે આવી રીતના અહીંયા ગાડીથી બીજો રાઉન્ડમાં બહારનો શેપ આપવાનો, આવી રીતના. જો કમ્પ્લીટ આપણે બાયનો શેપ પડી ગયો, જોઈ લો, એકદમ ઇઝી, કેવો કમ્પ્લીટ દેખાય છે, બરાબર, એકદમ ઇઝી અને એકદમ કમ્પ્લીટ દેખાય છે. જુઓ આ આપણે બાયનો શેપ આપણે પડી ગયો. જુઓ આનથી આનથી સહેલી રીત કોઈ જ નહીં. આ સિમ્પલ એકદમ ઇઝી, બરાબર, કોઈ પણ જાતનું કોઈ ટેન્શન નહીં, કમ્પ્લીટ શેપ આમાં પડી જાય છે, બરાબર. મેં તમને કટિંગ બી કરીને બતાવી દઉં.
જોઈ લો, એકદમ ઇઝી અને એકદમ સિમ્પલ રીતના, એકદમ ઇઝી અને એકદમ સિમ્પલ રીતના બાયનું કટિંગ થઈ ગયું. જોઈ લો, બરાબર. અહીંથી પણ શેપ એકદમ કમ્પ્લીટ દેખાય છે અને ખુલ્લી કરીને જોઈશું તો જોઈ લો, આનું રાઉન્ડ બી એકદમ કમ્પ્લીટ આવ્યું છે. જો, રાઉન્ડ બી એકદમ કમ્પ્લીટ છે, બરાબર છે. તો આ એક આપણે બાય કટિંગ કરવા માટેની રીત હતી. આ રીતના તમે બાયનો શેપ આપી શકો છો એકદમ ઇઝી રીતના, બરાબર છે. તો જે લોકોને બી આપણા ફર્મા મંગાવે તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ફર્મા મંગાવી શકે છે. જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ઓનલાઈન ક્લાસ ઘર બેઠા કરી શકે છે. તો વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.